એટલે તારા પાંચ પાંચ કહેવાય મારા પાંચ સૈલાના કહેવાય.
હાલો સુપર એક જ ધરવું આવશે.
સૈલા તારા પાંચ
હાલો શૈલાભાઈ,
જયંતિભાઈ, તમારું પેમેન્ટ યાર આવ્યું નથી. હાલો ભાઈ, એસી રૂપિયા
રૂપિયા શું ફેર પડી જાવ
જગાભાઈ મારા એ. શૈલાભાઈ,
હાલો શૈલાભાઈ, સુપર એક જ ધરવું આવશે.
હે એસી મારા, એકાશી, બ્યાસી, ત્યાસી, ચોરાશી, ચોરાશી,
પંચ્યાસી હારું જ નાખ, નકરા ઠળિયા નાખે.
પંચ્યાસી થયા જગાભાઈ. પંચ્યાસી રૂપિયા લખજો ભાઈ.
એક હજાર ને પંચ્યાસી રૂપિયા ત્રણ નંબર સુપરમાલ.
એક હજાર પંચીસ.
હાલો, આના એસી કહી ગયો. એસી જગાભાઈ, એસી થયા જગાભાઈ. એકાશી, બ્યાસી,
આ કોનો ભગત ના છે?
બ્યાસી થયા જગાભાઈ.
અંદર કટા હું બીવો
બ્યાસી, ત્યાસી, ચોરાશી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, અઠ્યાસી રૂપિયા અર્જુન.
આને પાકલમાં ક્યાં ખબર પડે.
એક હજાર ને અઠ્યાસી રૂપિયા સુપરમાલ ત્રણ નંબર.
અરવિંદભાઈ,
હાલો સુપર આવે હરભમ ભાઈ ના ઉમરાળી.
એકોતેર, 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 બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્તોતેર, ઇઠોતેર, ઓગણએંસી.
બોતેર એવું
શૈલાભાઈ, ઓગણએંસી જગાભાઈ.
ના ના, લે નાખ્યું
એસી.
એસી, એસી રૂપિયા.
પંચ્યાસી.
ઓ ઉભા ઉભા રહ્યો, આ ભાઈ નો જીવ બળ્યો ખરો જ ને.
એસી થયા.
એકાશી જવા દે, લાવો.
એકાશી પારસ.
આમથી નીકળે.
દાદા, શું નામ હતું એમાં? હરજીભાઈ.
એક હજાર એક્યાસી રૂપિયા ત્રણ નંબર ઝીણો દાણો મીડિયમ સુપરમાલ.
એકાશી સો ગરમી હોય ગયો હાથમાં,
આના સિત્તોતેર,
ગરમી વટી ગઈ. એ એકાશી નું કોણે લઈને આવ્યો? એકાશી કઈ દો.
એકાશી, બ્યાસી, ત્યાસી, ત્યાસી, ચોરાસી.
ત્યાસી. હવે પટેલ નહીં ગયો.
લ્યો ભાઈ,
હાલો અરવિંદભાઈ,
વારો કર્યો છે.
ચોરાસી રૂપિયા છે ને, જવા દો.
આવા છે મારી દે કા.
લટકે છે.
હાલો જગાભાઈ.
કોના છે? એલા સડાના છે. જવા દે.
ચોરાસી રૂપિયા લખજો ભાઈ.
કોના છે એ શબ્દ થોડો છે.
એક હજાર ને ચોર્યાસી રૂપિયા ત્રણ નંબર મીડિયમ સુપરમાલ.
હાલો
એસી રૂપિયા હોય જ ને બોલેલા પાકા કહી દઉં.
હું સિનેમા છો, અક્ષયને ફોન કરો.
એસી થયા જગાભાઈ. હાલ્યા જગાભાઈ. જગાભાઈ એસી થયા.
હાલો જગાભાઈ. ફોન એસી તો હોય જ ને.
એસી થયા. હાલ્યો.
એક ધારો ભાઈ એટલે ભાઈ નહીં હાલે.
બધા છૂટા છે ભાઈ.
એકાશી, બ્યાસી,
એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, હલે છે પંચ્યાસી, પંચ્યાસી રૂપિયા લખજો ભાઈ.
ભલે ને લઈ લો. બે સીટી બનાવી દો.
એક હજાર ને પંચ્યાસી રૂપિયા.
બે રૂપિયા સમય બધું બોલે.
એક હજાર ને પંચ્યાસી રૂપિયા સુપરમાલ ત્રણ નંબર.
મારું સીટી લેતો.
પાકા મહેશભાઈ બોલે બીજા
હાલો.
હાલ તો સાત. હાલો જગાભાઈ, હિતોતેર ભાઈ તુષારભાઈ.
ચાર મણ બિયા દસ દસ મણ લઈ લે.
હાલો સૈલાભાઈ, આવો ઘડી.
હાલો, હું હમણાં તમને કરી દઉં.
હાલો.
મામા હારું. હાલો.
બોલે આ કોણ ઘડી? હાલ તુષાર. ઇઠોતેર.
ના ના, એ હું પછી ફોન કરું.
હાલો અરવિંદભાઈ.
અત્યારમાં તમે ફોન ન કરો, સાડા અગિયાર વાગ્યું કામ.
ઓગણએંસી કરી નાખો. ઓગણએંસી. હાલ તો સરસ. એક હજાર આવી છે. ઓગણએંસી ભાઈ જગાભાઈ.
હાલો જગાભાઈ, હાલો આ છે તારા સુપર.
ઓગણએંસી લખજો ભાઈ.
એક હજાર ને ઓગણએંસી રૂપિયા ત્રણ નંબર ઝીણો દાણો.
પંચ્યાસી અરવિંદભાઈ.
ગામમાં છે ને માથે રૂપિયા નહીં.
હા. એક જ ધારવો. હાલો, કાંઈ ઘટતું નથી.
હા, એક જ ધારો.
પંચ્યાસી થયા.
ત્યાંસી કહી દો ને.
પંચ્યાસી બીજા.
તમારે પકડવું છે.
હાલો ભાઈ, એકાસી, અઠ્યાસી, અઠ્યાસી થયા.
એકાશી. જોઈ લઉં, લઈ લઉં.
અઠ્યાસી રૂપિયા લખજો ભાઈ.
એક હજાર ને અઠ્યાસી રૂપિયા સુપરમાલ સુપર દાણો ત્રણ નંબર. જસદણ માર્કેટિંગ યાર્ડમાં ચણાનું બજાર આજે ત્રણ નંબરમાં એક હજાર સિત્તેર રૂપિયાથી લઈને એક હજાર અઠ્યાસી રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે.